તો RMCના પૂર્વ ઇજનેરના ઘરે વિજિલન્સની ટીમની તપાસ. અલ્પનાના ઘરેથી મોટી સંખ્યામાં દસ્તાવેજો મળી આવ્યા છે. વિજિલન્સની ટીમ દ્વારા દસ્તાવેજોની નોંધણી કરાઈ છે. આવાસ યોજના કૌભાંડમાં અલ્પના મિત્રાનું નામ સામેલ હતું. અલ્પનાએ રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું તે પણ સવાલ.
કોઈ હતું નહીં, મારા સાસુ એકલા જ હતા. એટલે અમે પછી મેં કે આપણે જોઈ લઈએ, એટલે અમે સાથે જ ઉપર ગયા. સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર પાંચ પોટકા હતા અને થોડી ફાઇલો હવે અમે જોયું. એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે. એટલે આ જ એક બાબત છે. મેં કોઈ ફાઇલો મગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલ સહી કરી નથી. ઇનફેક્ટ એ પોટકામાં કઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી. હા, એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો, એટલે 3-4 દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સ વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો. એટલે મેં કીધું ના, હવે હું મહાનગરપાલિકામાં નથી, નિવૃત્ત થઈ ગઈ છું, એટલે હું આ કરી ના શકું.
રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ જે ઇજનેર હતા અલ્પના મિત્રા, અનેક વિવાદો પણ તેમની સાથે ઝડપાયા હતા અને ત્યારબાદ તેમના દ્વારા જે રાજીનામું છે તે આપવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના કમિશનર છે તેમના દ્વારા રાજીનામું સ્વીકારી પણ લેવામાં આવ્યું છે અને હવે જે વિજિલન્સની તપાસ છે તે શરૂ થઈ છે. મહત્વની વાત છે કે અલ્પના મિત્રા છે કે જેઓ રાજકોટના કોટેચા ચોક નજીક તેમનું નિવાસસ્થાન આવેલું છે, ત્યાં અત્યારે વિજિલન્સની ટીમ છે તે પહોંચી અને તપાસ છે તે કરી રહી છે. આપને હું દ્રશ્યો છે તે બતાવીશ કે અત્યારે વિજિલન્સની ટીમ છે તેમના દ્વારા અલગ અલગ દસ્તાવેજો છે તે કબજે કરવામાં આવ્યા છે. જે આવાસ કૌભાંડ સામે આવ્યું હતું ને ત્યારબાદ અલ્પના મિત્રા છે તેમને લઈને અનેક વિવાદો છે તે સામે આવ્યા હતા અને વિવાદોને લઈને તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. જે બે જેટલા કોર્પોરેટર છે તેમના પણ નામ આ આવાસ કૌભાંડની અંદર સામે આવ્યા હતા અને જે આવાસ યોજનાના સૌથી વધુ કામ સંભાળતા હતા અલ્પના મિત્રા કે જેઓ પોતે એક સિટી ઇજનેર હતા મહાનગરપાલિકાના, તેમના થકી આ બધા કામ થતા હતા અને તેમાં હવે વિજિલન્સની તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાની ટીમ છે અને વિજિલન્સની ટીમ છે તેમના દ્વારા અત્યારે જે તેનું નિવાસસ્થાન છે રાજકોટના કોટેચા ચોક નજીક, ત્યાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. અધિકારી છે મેડમ, કઈ તપાસમાં કઈ સામે આવ્યું છે મેડમ? અત્યારે કઈ પ્રકારની કોઈ પ્રાથમિક માહિતી કઈ શેને લઈને તપાસ છે,
બેન, શેની તપાસ ચાલુ છે? આ કઈ વિજિલન્સની તપાસ તો છે, પણ ક્યાં શેને લઈને તપાસ ચાલુ છે બેન? કઈ અલગ અલગ
નોંધણી કરીએ છીએ, શું છે?
કઈ કઈ પ્રકારની
દસ્તાવેજની
ના, ફાઇલો છે.
દસ્તાવેજોની કે શેની કઈ પ્રકારની ફાઇલો મળી છે બેન?
એ તો ખ્યાલ નથી, ફાઇલ નંબર લખી છે.
તેમના નિવાસસ્થાનેથી મળેલી છે ફાઇલો મેડમના. કારણ શું છે અત્યારે તપાસનું, કયા આધારે રાજીનામું મહાનગરપાલિકામાંથી આપી દીધા
કારણ શું? કારણ કે એમને તો રાજીનામું આપી દીધું છે.
એ ખ્યાલ નથી.
બાદ?
જે પ્રમાણે વાત કરવામાં આવી રહી છે કે અલગ અલગ દસ્તાવેજો મળ્યા છે,
મેડમ, કોઈ પ્રાથમિક વિગત કઈ સામે આવ્યું હોય તો,
ભાઈ, પેલા મને લખવા તો દયો, પછી કહું.
ચાલુ છે.
કોઈ થોડું પ્રાથમિક કઈ આવ્યું હોય તો સામે,
આ લઈ લે.
બેન, જે પ્રમાણે હાલ જે મળ્યું હોય
ખાલી થોડું પ્રાથમિક આવ્યું હોય તો બેન.
જે પ્રમાણે અધિકારીઓ છે તે કામગીરી કરી રહ્યા છે.
જે અત્યારે અધિકારીઓ છે તે પોતાની કામગીરી છે તે કરી રહ્યા છે અને ત્યારબાદ વિગત પણ આપણે મેળવવાનો ફરી એક વખત પ્રયાસ છે તે કરીશું. મેડમ, ખાલી પ્રાથમિક ખાલી કંઈ આવ્યું હોય તો?
હજુ અમે લિસ્ટ આઉટ કરીએ છીએ ભાઈ, બરોબર છે?
કારણ શું છે તપાસનું?
તમને અમને કમિશનર સરની સૂચના છે એટલા માટે આવ્યા છીએ, બરોબર?
બેન, શું મળ્યું છે કોઈ?
મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચનાથી તપાસ.
ના, અમે લિસ્ટ આઉટ કરીએ છીએ, જે બાકીની વિગત તમને ત્યાંથી બધી મળી જશે.
દસ્તાવેજો અત્યારે કબજે કરવામાં આવ્યા છે.
હા, આ બધું છે,
બેને રાજીનામું તો આપી દીધું છે એટલે સ્વીકારી લીધું છે, તો પછી કેમ આવી કાર્યવાહી કઈ?
એ તમને આગળની માહિતી બધી ત્યાંથી મળી જશે સર પાસેથી.
અત્યારે તમને મહત્વના કોઈ દસ્તાવેજ સામે આવ્યું તમને મળ્યા હોય?
ના, હું તો વહીવટી શાખાની છું, મને આમાં કાંઈ આઈડિયા ના હોય.
એટલે આ બધી ફાઇલ એમના ઘરે જ પડી હતી, દસ્તાવેજો બધા?
હા, અત્યારે આ બધી એમની ઘરેથી લીધેલી છે.
કેટલી ફાઇલો અંદાજિત કઈ માહિતી હોય તો 25, 30 જેટલી
ના, અંદાજિત હજુ અમે લિસ્ટ આઉટ કરી છે એટલે પરફેક્ટ ન કહી શકું તમને.
આ બધા દસ્તાવેજો છે એમના જ છે ને?
હા.
જે પ્રમાણે
ચોક્કસ. તો જે રીતના મહાનગરપાલિકાના જે અધિકારી છે તેમના દ્વારા અત્યારે તપાસ છે તે કરવામાં આવી છે અને સાથે જ વિજિલન્સ તપાસ છે તે કરવામાં આવી રહી છે. અલ્પના મિત્રા કે જેઓ અનેક વખત વિવાદોમાં સપડાયા છે, વર્ષો સુધી એક જ વિભાગની અંદર તેઓ નોકરી કરતા હતા, તેને લઈને પણ ઘણા બધા પ્રશ્નો છે તે સર્જાયા હતા. જે રીતના મનસુખ સાગઠિયા હોય અને હવે આ અલ્પના મિત્રા હોય, રાજકોટ મહાનગરપાલિકા છે તે ભ્રષ્ટાચારનું ઘર હોય એ પ્રકારે એક બાદ એક અધિકારીઓ છે તેની સામે હવે તપાસના જે આદેશો છે તે અપાઈ રહ્યા છે અને એક એક અધિકારીઓ છે તેમની વિરુદ્ધ કાર્યવાહી પણ થઈ રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.